દીકરીઓનો લલાટ જોઈએ ને ખબર પડી જાય કે આ દીકરી તો સુલક્ષણા છે, આ દીકરી છે ને કુળને તારવા આવી છે. હા, દીકરીઓ દી કરે ને એ દીકરી, હા, અજવાળું, દી એટલે અજવાળું કરે તે દીકરી. હા, દીકરી દીકરી વિશે તો શું કહેવું ને શું ના કહેવું, આગળની કથામાં બહુ સમજાવ્યું છે મેં. દીકરી કોને કહેવાય? putri પોતે તરે, પોતાના મા બાપને તારે, સાસરી પક્ષના ને સસુર પક્ષને તારે, મોસાળ મામાને તારે. હા, જે દીકરી આંગણામાં રમતી હોય ને, તો કાલે હું મેં વાત સાંભળી હતી મારી બહેનોથી કે નાનકડી અમથી દીકરી હોય ને, તમે જોજો, નાનકડી અમથી દીકરી રમતી હોય ને ત્યારે એ એ રમે ત્યારે ઘર ઘર રમે, ઘર ઘર રમે. કેમ? એને ખબર છે કે મોટી થઈને મારે આ બધું સંભાળવાનું, એટલે એ એ સ્વાધ્યાય કરતી હોય, પોતાની હોમવર્ક કરતી હોય. નાનકડી અમથી દીકરી કેટલી વાલી લાગે. જોજો તમે, બે પાંચ વર્ષની કાલું કાલું બોલતી હોય ને એવી દીકરીઓ. તમારા ઘરે દીકરાની દીકરી, તમારી દીકરી નાની હોય ને, બહાર નીકળો ને ત્યારે એને નાનકડો અમથો લોટો આપવાનો, જળ ભરીને એના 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 સુકન લઈને જવાનો. હા, એ દીકરીના હાથ માથે મુકાવાના. અને જે દિવસે તમારા ઘરે દીકરી જન્મ લે ને ત્યારે જ એક નાનકડું અમથો સફેદ કપડું લેવાનું અને એમાં એના કુમકુમ પગલાં પાડી લેવાના, એને એને તમારા કબાટમાં મૂકી દેવાના. એ તમારી દીકરી છે, એ દીકરી છે એવું નહીં વિચારવાનું, એ તમારી દીકરી નથી, એ માં જગદંબા આવી છે તમને તારવા માટે. હા, અને એ જેવું તમે આવું વિચારશો ને તો એના એના કુમકુમ પગલે, એ લક્ષ્મીના પગલે જોજો તમારા ઘરે ક્યારેય લક્ષ્મી અભાવ નહીં થાય, ક્યારેય તમને તકલીફો નહીં આવે. તમારા માથે તકલીફ આવતી એ તકલીફો દૂર કરી દેશે મા જગદંબા. હા, નાનકડી અમથી દીકરી રમતી હોય ને તો બીજું કંઈ નહીં રમે. જોજો, નાનકડી અમથી દીકરી સાવરણી લઈને ઘરમાં કચરો વારશે, છોકરાઓ નહીં વારે. નાનકડો દીકરો હશે ને કચરો નહીં વાળે, દીકરી હશે ને કચરો વાળશે. હા, લક્ષ્મી લાવે, અલક્ષ્મીને સાફ કરતી જાય દીકરીઓ. હા, એટલે જ્યારે પણ દીકરી પગે લાગે ને એને પગે નહીં લાગવા દેવાનું. માં, તું તો મારા હૃદયમાં બિરાજમાન છે, તારા બે હાથની મારા માથા પર જરૂર છે, તું હજાર હાથે કૃપા કર માં લક્ષ્મી, માં જગદંબા, માં અંબા, તને ખમ્મા મારી દીકરી, તું મારા ઘરે મારા ખોળે પ્રગટ થઈ છું માં. હા, આ રીતે એનું સ્વાગત કરવું, ઢોલ નગારા વગાડીને કહેવું દુનિયાને, મારા ઘરે લક્ષ્મી આવી છે, મારા ઘરે મહાલક્ષ્મી પ્રગટ થઈ છે. અછોવાના કરવા, અછોવાના કરવા મારી દીકરીઓને. હા, પ્રેમ આપવો, ક્યારેય ન વિચાર કરવો કે હવે આ મોટી થશે, હા, અને સાપનો ભારો. હા હા, દીકરી તો સાપનો ભારો નથી, એ તો તુલસીનો ક્યારો. હા, જેમ તુલસીનો ક્યારો આંગણામાં હોય ને તો આંગણામાં આવનાર અશુદ્ધિઓને રોકી લે. હા, દીકરી ક્યારેય તમને ભારે નહીં પડે. એ મારા મગજમાંથી જે સાંભળો છો યુટ્યુબથી અને તમે સાંભળો છો, અગર તમે તમારા ઘરમાં તો આ વાત હોય જ નહીં, વ્યવહાર હોય જ નહીં, પણ કોઈ બાપ એવું વિચારતો હોય ને કે દીકરી આવી છે ને એના લગ્ન કરવાની વ્યવસ્થા કરવી પડશે, એને ભણાવવાની, અરે ભૂંડા માણસ, ભલા ભાઈ, એ દીકરી તારી વ્યવસ્થા લઈને આવી છે. તારા હાથ જન્મ હાથ કુળને તારવા માટે લક્ષ્મી પધારી તારા ઘરે. હા, તું એના લગ્ન કરાવશે? અરે એણે તને ધન્ય કર્યો કન્યાદાન આપવા માટે. એક વાર વિચાર કરો કે સમાજમાં જેટલા પુરુષો તમે છો એને જો કન્યાનું દાન ન મળતું હોતે તો ક્યાં ક્યાં તમે રખડતા હોતે, ક્યાં ક્યાં તમે ફરતા હોતે, ભટકતા હોતે. હા, આ કન્યાદાન કર્યું છે અને કન્યાદાનનો એકને જ અધિકાર છે, મા બાપને. એટલે દીકરીએ આવીને બાપને ઉજળો કર્યો છે, દાની બનાવ્યો છે. હા, જે બાપ ધની હતો, હા, કોઈ પ્રમુખ હોય, કોઈ સરપંચ હોય, કોઈ મોટો રાજા હોય, પણ એ રાજા બાપ હોય ને એને દીકરી આવે ને એટલે દીકરી એને દાની બનાવે, કન્યાદાનનો દાની બનાવે છે દીકરીઓ. બાકી તમે હજાર રૂપિયા, લાખ રૂપિયા, કરોડ રૂપિયા દાન આપો ને એ ઠીક છે, ઠીક છે, પણ દીકરીનું દાન ને કન્યાદાન એ સમાજમાં સૌથી મોટામાં મોટું દાન છે. કારણ એક માએ પોતાના પેટમાંથી દીકરીને જન્મ દીધો છે, શરીરમાંથી શરીર અલગ કર્યું છે. બાપે પોતાના કાળજાનો કટકો ટુકડો કરીને તમને હાથમાં દીધો હોય, એ કન્યાદાનનું મહત્વ બહુ મોટું છે. વીસ વર્ષની, ઓગણીસ વર્ષની, પચીસ વર્ષની ફૂલની જેમ રાખેલી દીકરીઓ જો તમને હોપી હોય ને તો એનું મહત્વ સમજવું, કન્યાદાનનું મહત્વ સમજવું. કન્યા, હા, કન્યા એટલે મા લક્ષ્મી. કન્યા જ્યાં બોલાય ને, દીકરી જ્યાં બોલાય ને, સમજવાનું આપણી દીકરી હોય કે પારકાની હોય કે દુશ્મનની દીકરી હોય, એને આશીર્વાદ દેવા. જ્યાં જ્યાં નજર પડે ને દીકરીઓની ઉપર, ત્યાં આપણી નજરથી આશીર્વાદ દેવા. જા બેટા, સુખી થજે મારો દીકરો, હા, ખુશ રહેજે મારી દીકરી. આપણા હૃદયથી દુશ્મનની દીકરીને પણ શ્રાપ ન દેવો, એના માટે પણ કવેણ ન બોલવા, દીકરીઓ માટે નહીં.